હું નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા. ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામના. આપણે ઉત્તરાયણમાં દાનનું અનેરું મહત્ત્વ હોય છે. એમાં આપણે ખાસ કરીને પશુઓને અન્નનું દાન કરીએ છીએ. અન્નના દાનમાં આપણે બે ત્રણ જાતના દાન કરીએ છીએ. એક મીઠાઈ ખવડાવીએ છીએ, લીલો ચારો પણ ખવડાવીએ છીએ. તો લીલો ચારો ખવડાવતી વખતે કેટલીક બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. મીઠાઈ ખવડાવતી વખતે પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલાં મીઠાઈ વધારે પડતી ખાઈ જાય તો પશુઓમાં એસિડોસિસ નામનો રોગ થાય છે, જેથી એમાં પશુ બે ત્રણ દી બીમાર પણ રહી શકે અને વધારે પડતું જો થાય તો પશુનું મૃત્યુ પણ થઈ શકે. એટલે આપણે આપણી હાજરીમાં જ લિમિટમાં પશુઓને લાડવા અથવા મીઠાઈ ખવડાવવી જોઈએ. એ જ રીતે લીલો ચારો છે એ કાચો ના હોય, ફ્લાવરિંગ સ્ટેજમાં હોય, એટલે કે નીંગલેલો હોય અને પાકેલો હોય એવો ચારો ખવડાવવો જોઈએ. કાચી જુવાર જો ખાવામાં આવી જાય તો કાચી જુવારથી સાયનાઇડ નામનું પોઈઝનિંગ થાય છે અને સાયનાઇડ પોઈઝનિંગ વધારે થઈ જાય તો એમાં પશુ બીમાર અથવા વધારે થઈ જાય તો મૃત્યુ પણ થઈ શકે. એ જ રીતે કાચો રજકો હોય તો કાચા રજકામાં પણ ગેસ થઈ શકે અને ગેસ વધારે પડતો થાય તો એક્યુટ ટીમ્પની થાય, એક્યુટ ટીમ્પની થાય તો એમાં પણ પશુનું મૃત્યુ થઈ શકે. એ જ રીતે કાચી મકાઈ આવી જાય તો કાચી મકાઈમાં ઓક્ઝેલેટ નામનું પોઈઝનિંગ હોય, ઓક્ઝેલેટ કે શરીરમાં કેલ્શિયમ ઓક્ઝેલેટ બનાવે અને કેલ્શિયમ ઓક્ઝેલેટ વધારે પ્રમાણ થઈ જાય તો કિડની ડેમેજ થાય અને કિડની ડેમેજથી લાંબા ટાઈમે પશુનું મૃત્યુ પણ થઈ શકે. તો આપણે ઉત્તરાયણનો પર્વ એવી રીતે ઉજવીએ કે અન્નનું દાન પણ કરીએ અને પશુઓ બીમાર પણ ન પડે એ રીતે ઉજવીએ અને થોડી કાળજી રાખીએ એવી મારી નમ્ર વિનંતી. આભાર.